જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપણે વર્તમાન પદાધિકારીઓ બે હજાર પચીસ જોઈશું, જે આજ સુધીનું લેટેસ્ટ અપડેટ છે. આની અંદર આપણે ટોટલ નેવું પ્લસ પદાધિકારીઓ છે તે જોઈશું. આવનાર બધી પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી રહેશે, કેમ કે આમાંથી વારંવાર પ્રશ્નો છે તે પૂછાતા હોય છે. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વિડીયો વ્યવસ્થિત જુઓ, પૂરો જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય ફ્રીમાં આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. વર્તમાન રાષ્ટ્રપતિ કોણ છે? દ્રૌપદી મુર્મુ છે. કેટલામાં? પંદરમાં. હાલમાં જ ઉપરાષ્ટ્રપતિ બન્યા છે સીપી રાધાકૃષ્ણન, એ પણ પંદરમાં છે. એટલે બંને રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંને કેટલામાં નંબરના છે? પંદર. વર્તમાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે, ચૌદમા નંબરના છે, તો એ પણ યાદ રાખજો. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ એટલે કે સીજેઆઈ બી આર ગવઈ છે, બાવનમાં સીજેઆઈ બન્યા છે. લોકસભાના વર્તમાન અધ્યક્ષ ઓમ બિરલા છે. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર છે, કેટલામાં? છવ્વીસમાં છે. કમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ એટલે કે સીએજી કેગ કોણ છે? સંજય કે મૂર્તિ છે, કે સંજય મૂર્તિ. યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના અધ્યક્ષ એટલે કે યુપીએસસીના અધ્યક્ષ કોણ છે? અજય કુમાર છે. વર્તમાન એટર્ની જનરલ કોણ છે? આર વેંકટરમણી છે, જે સોળમા એટર્ની જનરલ છે. રાજ્યસભાના સભાપતિ કોણ છે? તો જે ઉપરાષ્ટ્રપતિ હોય તે જ રાજ્યસભાના સભાપતિ હોય છે, એટલે જવાબ આવશે સીપી રાધાકૃષ્ણન. રાજ્યસભાના ઉપસભાપતિ કોણ છે? હરિવંશ નારાયણ સિંહ છે રાજ્યસભાના ઉપસભાપતિ. વર્તમાન ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે. વર્તમાન નાણામંત્રી નિર્મલા સીતારમણ છે. રક્ષામંત્રી રાજનાથ સિંહ છે. વિદેશ મંત્રી સુબ્રમણ્યમ જયશંકર એટલે કે એસ જયશંકર છે. વર્તમાન શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન છે. આરોગ્ય મંત્રી જગત પ્રકાશ નડ્ડા એટલે કે જેપી નડ્ડા છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ છે. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કોણ છે? અજીત ડોભાલ છે. વર્તમાન કેબિનેટ સચિવ ટીવી સોમનાથન છે. પ્રધાનમંત્રીના મુખ્ય સચિવ કોણ છે? પ્રમોદ કુમાર મિશ્રા અને બીજા શક્તિકાંત દાસ છે, બંને છે. પ્રથમ પ્રમોદ કુમાર મિશ્રા હતા અને હાલમાં જ શક્તિકાંત દાસને પણ પ્રધાનમંત્રીના મુખ્ય સચિવ બનાવવામાં આવ્યા છે. શક્તિકાંત દાસ છે તે આરબીઆઈના ગવર્નર પણ રહી ચૂક્યા છે. વર્તમાન ગૃહ સચિવ કોણ છે?
ગોવિંદ મોહન છે. નાણાં સચિવ અજય શેઠ છે. સંરક્ષણ સચિવ કોણ છે? રાજેશ કુમાર સિંહ. વર્તમાન વિદેશ સચિવ છે વિક્રમ મિશ્રી. વર્તમાન કાયદા સચિવ અંજુ રાઠી રાણા છે. પ્રથમ મહિલા કાયદા સચિવ બન્યા છે, તો ખાસ યાદ રાખજો, અંજુ રાઠી રાણા. લોકસભાના મહાસચિવ કોણ છે વર્તમાન? ઉત્પલ કુમાર સિંહ છે. રાજ્યસભાના મહાસચિવ કોણ છે? Pramod Chandra Modi. Supreme Court of ઇન્ડિયાના સેક્રેટરી જનરલ વર્તમાનમાં અતુલ એમ કુર્ડેકર છે. રેલવે બોર્ડના વર્તમાન અધ્યક્ષ સતીશ કુમાર છે. સોલિસિટર જનરલ ઓફ ઇન્ડિયા કોણ છે? તુષાર મહેતા. મુખ્ય વૈજ્ઞાનિક સલાહકાર કોણ છે? અજય કે સુદ છે. મુખ્ય આર્થિક સલાહકાર વી અનંત નાગેશ્વરન છે. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ વી રામાસુબ્રમણ્યમ છે. રાષ્ટ્રીય લઘુમતી આયોગના વર્તમાન અધ્યક્ષ ઇકબાલસિંહ લાલપુરા છે. આગળ જોઈએ, રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના અધ્યક્ષ કિશોર મકવાણા છે. રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના અધ્યક્ષ અંતરસિંહ આર્ય છે. રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગના અધ્યક્ષ હંસરાજ ગંગારામ આહિર છે. રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ વિદ્યા કિશોર રહાટકર છે. મિત્રો, વિડીયો પસંદ આવી રહ્યો હોય, કન્ટેન્ટ સારું લાગી રહ્યું હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી રોજે રોજ આપને નવા નવા વિડીયો મળતા રહે. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ કોણ છે? પ્રિયાંક કાનુનગો છે. સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલના અધ્યક્ષ કોણ છે? જસ્ટિસ રણજીત મોરે છે. કેન્દ્રીય તકેદારી આયોગના વર્તમાન અધ્યક્ષ કોણ છે? પ્રવીણ કુમાર શ્રીવાસ્તવ. કેન્દ્રીય માહિતી આયોગના અધ્યક્ષ કોણ છે? હીરાલાલ સમરિયા છે. અણુ ઉર્જા આયોગના વર્તમાન અધ્યક્ષ ડૉક્ટર અજીત કુમાર મોહંતી છે. અવકાશ વિભાગના સચિવ કોણ છે? વી નારાયણન છે. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશનના અધ્યક્ષ કોણ છે? યુજીસીના અધ્યક્ષ વિનીત જોશી છે. કેન્દ્રીય જળ આયોગના વર્તમાન અધ્યક્ષ કોણ છે? અતુલ જૈન. રાષ્ટ્રીય વન આયોગના અધ્યક્ષ કોણ છે? બી એન કિરપાલ છે. રાષ્ટ્રીય ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓ પરિષદના અધ્યક્ષ કોણ છે? લક્ષ્મી નારાયણ ત્રિપાઠી છે.
ભારતના સોળમા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? અરવિંદ પનગરિયા છે સોળમા નાણાં પંચના અધ્યક્ષ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના વર્તમાન ગવર્નર કોણ છે? આરબીઆઈના વર્તમાન ગવર્નર સંજય મલ્હોત્રા છે. Securities and Exchange Board of ઇન્ડિયાના અધ્યક્ષ કોણ છે? એટલે કે સેબીના અધ્યક્ષ, S E B I, Securities and Exchange Board of India. તો જવાબ આવશે તુહિન કાંતા પાંડે સેબીના અધ્યક્ષ છે. સેબી છે તે શેર માર્કેટનું તમામ સંચાલન સેબીના અંડરમાં થાય છે. નેશનલ સ્ટોક એક્સચેન્જના અધ્યક્ષ કોણ છે? ઇન્જેતી શ્રીનિવાસ છે એનએસઈના અધ્યક્ષ. બોમ્બે સ્ટોક એક્સચેન્જના ચેરમેન કોણ છે? સુભાશિષ ચૌધરી છે. વીમા નિયમનકારી અને વિકાસ સત્તામંડળના અધ્યક્ષ કોણ છે? અજય શેઠ. સાતમા પગાર પંચના અધ્યક્ષ કોણ છે? અશોક કુમાર માથુર, એ કે માથુર. લઘુ ઉદ્યોગ વિકાસ બેંકના અધ્યક્ષ મનોજ મિત્તલ છે. એક્સપોર્ટ ઇમ્પોર્ટ બેંકના અધ્યક્ષ અને એમડી કોણ છે? હર્ષ ભૂપેન્દ્ર બાંગારી છે. નેશનલ હાઉસિંગ બેંકના સીઈઓ અને એમડી કોણ છે? સંજય શુક્લા. રાષ્ટ્રીય કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંકના વર્તમાન અધ્યક્ષ કોણ છે? સાજી કેવી છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના વર્તમાન અધ્યક્ષ કોણ છે? ચલ્લા શ્રીનિવાસુલુ શેટ્ટી છે. ગેસ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડના અધ્યક્ષ કોણ છે? સંદીપ કુમાર ગુપ્તા. રાષ્ટ્રીય આંકડાકીય આયોગના અધ્યક્ષ કોણ છે? રાજીવ લક્ષ્મણ કરંદીકર છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણના મહાનિદેશક કોણ છે? યદુબીરસિંહ રાવત છે. ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેશનના ચીફ મેનેજિંગ ડાયરેક્ટર એટલે કે એમડી કોણ છે? અરુણ કુમાર સિંહ છે. ઓઇલ ઇન્ડિયા લિમિટેડના અધ્યક્ષ અને એમડી કોણ છે? રણજીત રથ છે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડના અધ્યક્ષ શ્રીકાંત માધવ છે. ભૂસ્તર શાસ્ત્રીય સર્વે ઓફ ઇન્ડિયાના ડાયરેક્ટર જનરલ કોણ છે? Asit Sada. Pension Fund Regulatory and Development ઓથોરિટીના અધ્યક્ષ શિવ સુબ્રમણ્યમ રમન છે. ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટીના અધ્યક્ષ અનિલ કુમાર લાહોટી છે.
Central Board of Direct Taxes and કસ્ટમ્સના અધ્યક્ષ સંજય કુમાર અગ્રવાલ છે. ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ એટલે કે સીડીએસ, ભારતના વર્તમાન સીડીએસ જનરલ અનિલ ચૌહાણ છે, જે ત્રણે ત્રણ સેનાઓના વડા હોય છે. આર્મી, એરફોર્સ અને નેવી ત્રણેય સેનાના વડા હોય છે C D S. Vice Chief of Defence Staff કોણ છે? લેફ્ટનન્ટ જનરલ પુષ્પેન્દ્ર પાલસિંહ છે. ઇન્ડિયન એરફોર્સના વડા કોણ છે? એર ચીફ માર્શલ અમરપ્રીત સિંહ છે એરફોર્સના વડા. ઇન્ડિયન આર્મીના વડા કોણ છે? જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી. ઇન્ડિયન નેવીના વડા કોણ છે? એડમિરલ દિનેશ કે ત્રિપાઠી છે. જો એરફોર્સ હોય તો તેમાં એર ચીફ માર્શલ લખાય છે, આર્મી હોય તો તેમાં જનરલ હોય છે, નેવી હોય તો તેમાં એડમિરલ લખાય છે. તો એ ત્રણે ત્રણ વસ્તુ યાદ રાખવી. ડિફેન્સ ઇન્ટેલિજન્સ એજન્સીના વડા કોણ છે? લેફ્ટનન્ટ જનરલ શ્રીજય પ્રતાપસિંહ છે. ઇન્ટેલિજન્સ બ્યુરોના ડિરેક્ટર કોણ છે? આઈબીના ડાયરેક્ટર તપન ડેકા છે. સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના ડાયરેક્ટર કોણ છે? તો જવાબ આવશે પ્રવીણ સૂદ છે, સીબીઆઈના ડાયરેક્ટર. બોર્ડર સિક્યુરિટી ફોર્સના ડાયરેક્ટર જનરલ, બીએસએફના ડાયરેક્ટર જનરલ દલજીતસિંહ ચૌધરી છે. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના ડાયરેક્ટર જનરલ જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ છે, C R P F, Central Reserve Police Force. Central ઔદ્યોગિક સુરક્ષા દળના ડાયરેક્ટર જનરલ પ્રવીર રંજન છે, સીઆઈએસએફના D G Pravir Ranjan. Indo Tibetan Border પોલીસના ડાયરેક્ટર જનરલ પ્રવીણ કુમાર છે, આઈટીબીપીના ડીજી પ્રવીણ કુમાર. સશસ્ત્ર સીમા બળના ડાયરેક્ટર જનરલ, એસએસબીના ડીજી સંજય સિંઘલ છે. નેશનલ સિક્યુરિટી ગાર્ડના ડાયરેક્ટર જનરલ બી શ્રીનિવાસન છે. રાષ્ટ્રીય તપાસ એજન્સીના ડાયરેક્ટર જનરલ સદાનંદ દાતે છે. નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સના ડાયરેક્ટર જનરલ પિયુષ આનંદ છે, એનડીઆરએફના ડીજી પિયુષ આનંદ. સુરક્ષા સચિવ કોણ છે? આર એ ચંદ્રશેખર છે. બીસીસીઆઈના નવા પ્રમુખ કોણ બન્યા છે? તો મિથુન મનહાસ બન્યા છે. રોજર બિન્નીનું તેઓએ સ્થાન લીધું છે.
તો મિત્રો, આપણે અગત્યના બધા પ્રશ્નો છે તે જોઈ લીધા છે. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી જ તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી તમને ખ્યાલ આવે તમને કેટલું યાદ છે. એ પછી આપણે પીડીએફ વિશે પણ વાત કરીશું. વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ લેટેસ્ટ વિડીયો જોઈ શકો છો. ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, ભારતના વર્તમાન ઉપરાષ્ટ્રપતિ કોણ છે? બીજું, રાજ્યસભાના વર્તમાન સભાપતિ કોણ છે? બંનેનો એક જ જવાબ થાય છે, તમને આવડવો જોઈએ. ત્રીજું, સુપ્રીમ કોર્ટના વર્તમાન મુખ્ય ન્યાયાધીશ કોણ છે, જે બાવનમાં મુખ્ય ન્યાયાધીશ છે? તો ત્રણે ત્રણના જવાબ ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપી દેજો. આનાથી એ ખ્યાલ આવે કેટલા વિદ્યાર્થીઓ હોશિયાર છે જે આ વિડીયો જોઈ રહ્યા છે. આ વિડીયોની ફ્રી પીડીએફ તમને ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આશા રાખું છું આવનાર બધી પરીક્ષા માટે આ વિડીયો તમને ઉપયોગી થશે. મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ.